શેરડી ટીંબા ગામે ડબલ મર્ડર પીડિત પરિવારનું સફળ પુનઃસ્થાપન કરાયું, 20 લાખનું વળતર મંજૂર કરાયું. હિંમતનગર તાલુકાના ગાંભોઈ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા શેરડી ટીંબા ગામમાં વર્ષ 2016માં દરજી દંપતીની હત્યાના ગુનામાં તાજેતરમાં સેશન્સ કોર્ટે આરોપી અરવિંદ અમૃતભાઈ પ્રજાપતિને આજીવન કેદની સજા ફટકારી છે. ત્યારે કોર્ટે ભોગ બનનાર પરિવારના ચાર સભ્યોને વિક્ટીમ કમ્પન્સેશન યોજના હેઠળ વળતર મંજૂર કરવા માટે ભલામણ કરી હતી. ત્યારે કમિટીએ પીડિત પરિવારની રજૂઆતોને ધ્યાનમાં લઈને પરિવારે ભૂતકાળમાં ભોગવેલી માનસિક યાતના અને જીવન નિર્વાહની કઠિનાઈઓ જાણતા ગામ અને ઘર છોડી ભાડાના મકાનમાં રહેવા મજબૂર થયેલા વૃદ્ધ દાદા દાદી અને કોલેજિયન પૌત્ર પૌત્રીએ પોતાના વતન પરત જઈને બાકીનું જીવન જીવવાની ઈચ્છા વ્યક્ત કરતા કમિટીએ આ તમામ વાતને ગંભીરતાથી લઈને દંપતીના મૃત્યુ બદલ મહત્તમ 20 લાખનું વળતર પરિવારને આપવા હુકમ કર્યો હતો. ત્યારે વળતરની સાથે સાથે કમિટીના સભ્યોએ પરિવારને તેમના વતન શેરડી ટીંબા ખાતે પુનઃસ્થાપિત કરવાનો ઐતિહાસિક નિર્ણય લીધો હતો. જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ અને નાયબ પોલીસ અધિક્ષક એ કે પટેલના માર્ગદર્શન હેઠળ ગાંભોઈ પોલીસ સ્ટેશનના અધિકારી જે એમ રબારીએ ગામની મુલાકાત લઈ સરપંચ અને આગેવાનો સાથે વાતચીત કરી હતી અને શાંતિપૂર્ણ રીતે પુનઃસ્થાપિત કર્યા હતા. આજરોજ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળના સચિવ સીપી ચારણ અને ગાંભોઈ પીએસઆઈની હાજરીમાં ગ્રામજનો અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં પીડિત પરિવારના સભ્યોને વર્ષો બાદ દિવાળીના તહેવાર પહેલા તેમના ઘેર માન સન્માનપૂર્વક સ્થાપિત કરવામાં આવ્યા છે.